ચેણાનું બધું ક્ષેત્ર તો વાળી જ લેવું મારું મોય.
છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા.
એ તે જાજો ચૌદશિયાઓ ખોમાં પડશો નહીં, બેઠા બેઠા લોકેશન કાઢી લઈએ ભાઈ.
એવું તારા બાનું લોકેશન ગદ્દા કોને સંભળાવી તું આ બધું?
તું ના સંભળાવી તાણા બધું.
તો વચ્ચે તાર બાનો શેઢો તે બાય જુદું તો કરી આલ્યું કે આટલું તારું ને આટલું મારું.
શેઢામાં કોઈનો હક ના હોય, શેઢામાં બધાનો હક હોય.
કેમ કોઈનો હક ના હોય?
મારી મરજી, જેટલો શેઢો હું અંદર લઈ બધું મારી મરજી.
તારી મરજી એટલે માથી મોટો ઈ.
મોટો જ છું.
એટલે આ પડ્યું તાર દાંતડો. હું તારો, હું હું તારો કોઈને બોલતો નહીં એટલે.
તારો તારો તારો
હા, બોલતું નહીં એટલે બધા બધા. બોલ બોલે બોલ. શેઢો મારો, શેઢો મારો,
શેઢો તારો નહીં, મારો
શેઢો જ મારો હે રહ્યો.
મારો
શેતરનો શેઢો બાય અલગ કરી આલ્યું તો તને જપ નહીં.
મારો મારો મારો
આજ તો જો તને મહી નાખું ના તો થઈ કાયમની શાંતિ કરી દઉં આજ તો. હા, ભલે તો બોલે. હા, કે ચેતી જાજો ચૌદસિયા.
મારો મારો મેડમ
મારો જ છે શેઢો તો. અરે બોલે, શેઢો મારો.
તમારા કાકો ચાલ લેવા કઈ ના એ એક તો.
મારા મમ્મા કઈ ના જાય.
ચોકન જાય?
ખબર નહીં મને કે.
ખેતરમાં જાય કુ?
હોવે.
મારા કાકો છે એ પેલા
એટલે મારા મમ્મા ના તાર કાકો તો લડી લડી
તું બોલતો જ નહીં, જો તને કહી દઉં.
તું ના બોલતો બધા.
સોળાય સોરાજ્ય.
તને ના કહું દઉં હું.
હટ.
બધા બધા
ના ઉભા રહો, ઉભા રહો.
તું કોની આકુ ચાકુ તું એ આકુ ચાકુ આકુ જાવો મારા જે.
હેડ હેડ. બોલ,
અરે
અલે સોલ લે.
તારો હતો લે, તારો હતો.
કોને સોર
અલે આ તો પડતા નહીં.
સોર સોર.
આકુ આગુજા તું આગુજા.
યાર યાર, પેલા રાહુલબા કઈ આવીએ ફટાફટ.
બોલી છે ને.
ના તને કહી દઉં, મારું ખેતર હ.
હું ના બોલતો વધાર. તારું નહીં, મારું છે હેડમ.
એ તો બાય અલગ કરી તો તારે શેઢું લચવા લેવાનો આવત છો.
શેઠો બેઠો તારમાં ના આવે તે મારામાં આયા બધું.
તને કહી દઉં, બોલતું ના તું.
તું ના બોલતો ભાવ કહી દઉં.
તને કહી દઉં, બોલતું ના લે, ટણી ના કર, ટણી ના કર.
તું પણ હું કરી ટાણી પેલા જો.
વગુબુ જોઈ લઈએ છે, આવ્યું કે નહીં આવ્યું?
આવ્યું છે.
એ પોણી વાળા તો આવતા નતા, હું આવ્યું છે?
મને કંટાળો આવે કાકા, ખેતરમાં
રખડવા આખા ગામમાં રખડવા મેલ્યો ને તો રખડાઈ જાય.
મજા આવી જાય,
હું મજા આવી જાય. ખેતરનું કામ કરતા તમ જોર આવે તને તો કંટાળો આવે.
કંટાળો આવે. ને પેલા ડાળામાં આવી.
તારે એમ નહીં આવી.
રાહુલબા, રાહુલબા, માર કાકો અને ઓન મામા બે
પૂછ્યું લે
મોમાં બે લડાઈ.
લડે.
હું બાબતે
એ ખબર, એ તો મને ખબર નહીં. અમે છોડાવી દે મારે.
ચોકણી કે ચોકણી જલ્દી ચોકણી
લડો લડો. આ બે લોકો છે.
ખેતરમાં
પેલા બે મારે મરી ના.
જલ્દી ઉડી ગયો.
હાલો,
આલો લે બે જણ હોટો આલો, લડી વધારે.
તને કહી દીધું, મારા શેઢા પર ના આવતો હવે.
તું ના તો પાવો.
તને કહી દઉં, કહી દઉં,
એ ઓને પટાઈ નાખ્યો લે, મુ લે પટાઈ નાખ્યો
કહી દઉં ના.
લે
આને મુ.
અલે આ મારી નાખો ભરે છે
પટાઈ નાખે, પટાઈ નાખે.
લે
રાજે ઘાલ દઉં દાંતેડું.
લે હાકો તું એ હાકા તો સમજાવ પેલા હાકો.
રાહુલ બા
આગુ જા, મને અત્યારે કાઢવા દે. આગુ જા.
ભરજે
રવા દો, રવા દો, રવા દો.
પટાઈ દઈએ, પટાઈ દઈએ.
પટાઈ દે એટલે.
એ અડી ચીનો, અડી ચીનો, અડી ચીનો.
અરે પકડું હું તને છોડવા લઈને આવ્યો, મારવા નહીં લઈને આવ્યો.
આગળ લે, આગળ આગો જા ખાલી, આગો જા ખાલી.
આમ આવતો રે તું, આમ આવતો રે,
આ ભત્રીજાને પટાઈ નાખું
આમ આવતો રે.
ખાલી. મને મેળ દો ખાલી. આ બેવાનું હું આજ દાટી દઉં નેચે નેચે હોય એનું હોય.
હું મેલ દે. હોભળ પેલા મારી વાત હોભળ. ઓય બેસ બેસ આટલો.
બોલતું જ ના, કહી દઉં તને તો.
ઓય
તું એને બોલ તો પાવો બસ.
તું એ બેસ આટલો જાણા.
હું આટલા બે જોડી નહીં બે હું તો
હા તો એક બેસ યાર.
હું આટલા બે થી અલગ.
તું એ બે લે ભત્રીજા આટલા યાર. શું હતું કોઈ બે જણ હાના બાબતે ઝઘડો કર્યો?
અરે યાર બાય શેતર જુદું કહે તો એ તો શેઢો ગોદવા ના આવે કણ યાર.
તારો તો શેઢો ગોદવા ના આવે લે.
ઈવન ગીતો છે ગાન આવી પેલા પા ચો ખબર શું ગીત હતું?
કહી દીધું તું કે છોડી દેજો શેઢા અમારા.
જો એવો ગીત ગોય પાવ.
મને ચો બોલાવરાય, માર તારા અંગા ઝઘડો થયેલો હ.
બંધ કે યાર, શું બોલ બોલ કરી યાર, તું તો ન્યાનો ઈ.
મોટો હું એમ કરતો
તું એ પણ તમે બે બે તમે બાય બે જણ હરખું તો આલે, શું કરવા લડો તમે?
મોટો એટલો ખોટો હતો
એમાંય પાછા શેઢા બાબતે?
એના સાથી બધીને જવાનો શેઢો.
માર જવાનું એટલે પા રાત ટાઈમ પા પાવો ને પા હસતા હસતા એવો મારી પાસે શેઠો લઈ લે.
એટલે પણ બે જણા હરખું તો આલ્યું છે, હું તમારે વધી જવાનું એમ કહો.
ઈવન આમ જાય તો પા
પણ બે બે સમજાવું યાર.
ઘેર ડોશી આગળ તો ચાલતું નહીં, એનો એકણ આવી જાય ભાઈ. હો હું દાદાગીરી કરવા
ડોશી પાછ ચાલે આ મોકલાય, ડોશી ઘેર બેરી બેરી ખાય.
હો મોકલે તો અમન તો મોકલે. કહી દો જો વધારે ના બોલે ને કે મારો હાલ અબી.
કોઈના
એટલે અમે કોઈ અમે ઉભા રહ્યા કઈ, અમે ખાલી બેહી રહ્યા હતા ને તમે મારશો તો.
કહી દો રાહુલભા, જો હું નહીં બોલતો, તમારું મન રાખી
બીજું બા આવી શાંતિ રાખો, જણાય તમે શાંતિ રાખો.
હું શાંતિ જ રાખું.
તમારું કરવાનું કહો, લડવાનું છે?
ના લડવું નહીં, પણ એને રોજ એવું કરે તો.
હા તો તમે બે તમારું હોપડો, તમારા બાય બે ત્રણ હરખું તો આલ્યું ને, શું કરો લડો તાર?
હા
તમે બે બે પા ભાઈ છો તો ભાઈમાં તમે આમ જુદા થઈ જો તો ભેગા રહો કે તમે?
હા હા, પણ એને સમજાઈ દો તમે. હું તમારે સાચું કહું નકર
રવા દો, રવા દો.
એટલે
અલ્યા
પાડી કાઢો રાહુલભાઈ ને. હું હવે તમારું મન રાખીને બેહું આટલા પાછું.
ભોણા ભોણા પર ધાર્યું રહેતા ક્યાંથી? જા ભોણા, જા ભોણા, જા જલ્દી આય.
એ
ઓના તો પાડી દઉં જલ્દી.
એ ભણા
પાવર
ભોણા
ઓય ઓય ઓય
પાવર
ભોણા તો પાડી દઉં આના.
લે બે હોય બે
એક જ થાપનો કરાવે મરી જાવ.
તું બોલ ના રાહુલભા કરી.
બે સરી બે તું એ હોય બે તું એવું ને એના આમ ફટ લઈને દોડી તાર મોમાનું ફટ લઈને હોભળી લોય.
એ વળી આજકાલનું આયેલું હ
તમે યાર શાંતિ રાખો કે
વળી તે ખબર જ પડતી નહીં એને કોઈ
તાર બે જણ સમાધાન કરવું કે નહીં કરવું એમ કહો, નકર હું જઉં યાર, તમારે ના લડવું હોય ને
કરવાનું સમાધાન. ના ના, રોજ રોજના ઝઘડા હારા નહીં લાગતા રાહુલભાઈ યાર.
તો તમે બે બે ભાઈઓ પા અત્યારે જમીને બે જણા બાજુમાં શું કરવા લડો તાન?
ઓહો સાચી વાત.
બે જણા હાથ મિલાવી દો યાર,
ભાઈ ના પૂછી લો યાર, એરો ના બોલાય યાર વધાર.
નમતી તો આલવી પડે બે બે વાર.
એને સમજાઈ દો પેલા.
તમે સમજી ગયા તો એ મોટા એ તમારે કરતી, તમારે સમજવું પણ તમે નેના હો.
અલ્યા પણ
હો ભળો આવી માફી માંગી લો તો ભૂલ થઈ ગઈ. તમે બે બે બાની જમીન હરખી હરખી તો આલી તમારા બાએ.
તે ઈવન છે બધો ગીતો ગાવા નાઈ પા.
એટલે પટી ગઈ વાત, જતી રહી વાત એરી. હાથ મિલાઈ દો બે ભાઈ છો પા, નહીં કોઈ તમે પારકા.
તમે કીધું એટલે તમારે મન રાખવું.
આ તમારા જેવા ગામમાં છે ને તારા તમારે સમાધાન કરાવશે, નકર લડાઈ મારી નાખશે તમારે તો.
સમજાઈ દો હવે કશા બધું ના કરો.
જરા એવી ના કરતા હો.
ના કરું, પણ ઈવાન કહી દો શેઢો ના કરી યાર.
તમારે બે બે શેઠા તમારે ચાર આટલા વાટી લે, તમારે પેલી સાઈડ લઈ લે, બરોબર? શેઠામાં હાથ ભાગ પાડવાના જ નહીં, પણ આપણો હાથ મિલાવી દો યાર, ભૂલ થઈ ગઈ એમ કહી દો.
પણ હું ચોઈ ના પાડી હ. હા લો હેડો હવે.
ભૂલ થઈ ગઈ,
જો આ મોઢું જોવા જેવું મકો નહીં કરું માર તો યાર.
ઓમ તાકીન ઓમ તાકીન ઓમ તાકીન ઓમ તાકીન,
ભૂલ થઈ ગઈ,
હા એટલે ઓમ તાકીન લે.
જો આ પાછું મોઢું જોવા.
ભૂલ થઈ ગઈ.
હા મારી એ ભૂલ થઈ ગઈ.
પકડ્યો
હા
મોટા ભાઈ ભૂલ થઈ ગઈ,
મોટા ભાઈ, ભૂલ થઈ જાય
હા નેના ભાઈ માફ કરી દીધો તને.
બસ.
અને આપણે જે વિડીયો જોવો ને ઈવાને કહી દો કે આવડી જ બે ભાઈઓ કદી શેઢા બાબતે ના ઝઘડો, અને કોઈ આવું સમાધાન રાહુલબા જેવું કરવા વાળું નહીં મળે તમને બીજું કોઈ.
હા પા,
તારા ઉપરથી મારા લડાઈને મારા નાખશે તમારે તો.
હા વસ્તી આપણો તો મરાઈ નાખશે. અને બને એટલો અમારી ટીમને Raja Sadhi Digital સપોર્ટ કરો, અમારી ચેનલને.
શેર કરો.
વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા અને મહેરબાની કરીને બે ભાઈઓ શેઢા બાબતે કદી ના લડતા.
જય માતાજી.
શું કેવું Vijubha? અમે બે ભાઈ તો ભેગા થઈ ગયા પાછા. લડો તને આપણે ઘેર જઈએ.
આ લઈ લો તમારે ચાર્યું તાન
ચપ્પલ પહેરો તો કઈ યાર, તમે ચપ્પલ પહેરવા દેતા નહીં.
ચપ્પલ પહેર લો ભત્રીજા, આપણે ચારી દાંતેડું લઈ લેજે.
લે દાંતેડું.
લાવો.
ભણા પાવડો
જણા તા જણાય, હું જાઉં.
ના, અમે આવીએ જ છીએ, હેડો.
લડો, ચા પાણી કરવા.
લડો.
હા, ચા પણ.
આપણે તો.